સંધ્યા ઓર્ગેનિક કેમિકલ કંપનીમાં ગેસ લીકેજ અને Off-Site Mock-Drill ગેસ લીકેજ અને ગેસ લીકેજ અને આગ અંગે બચાવ કામગીરીનો સિનેરિયો ઊભો કરાયો. ઉમરગામ તાલુકાના સરીગામ ઔદ્યોગિક એકમોમાં બનતી દુર્ઘટનાઓને કારણે ઊભી થતી ઇમરજન્સીને પહોંચી વળવા જિલ્લા વહીવટીતંત્ર, નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ એનડીઆરએફ દ્વારા સરીગામ કેમિકલ ઝોનમાં આવેલા સંધ્યા ઓર્ગેનિક કેમિકલ યુનિટ બે કંપનીમાં ઓફસાઇટ ઇમરજન્સી મોક ડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં કેમિકલ પ્લાન્ટમાંથી ગેસ લીકેજની દુર્ઘટના સમયે કેવી રીતે બચાવ કામગીરી થઈ શકે અને કેમિકલને આજુબાજુના વિસ્તારમાં વધુ પ્રસરતા કેવી રીતે અટકાવી શકાય તેનો વાસ્તવિક સિનારિયો ઊભો કરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ એકમોમાં ઊભી થતી ઇમરજન્સીને પહોંચી વળવા માટે કારખાનાઓ અને જિલ્લા વહીવટીતંત્ર સાથે મળીને તેમજ ઉપલબ્ધ સુવિધાઓનો ઉપયોગ કરીને ઇમરજન્સી સ્થિતિ પર કેવી રીતે કાબૂ મેળવવો તેના અભ્યાસના ભાગરૂપે કરવામાં આવી હતી. મોકડ્રીલમાં નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી, ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપના N D R F, G P C B Sarigam, police, medical staff, fire ટીમના હોદ્દેદારો અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મોકડ્રીલ જે ઓનસાઇટ ઓફસાઇટનું જે મોકડ્રીલ કરવામાં આવ્યું છે, એ સંધ્યાએ ઓર્ગેનાઇઝ પહેલી વાર કર્યું છે ને I think I am really happy કે અમારી ટીમે ઘણી સારી રીતે ઓર્ગેનાઇઝ કર્યું છે. આ પર્પઝ જે કરવાનું છે, સેફ્ટી ઇવેક્યુએશન કેવી રીતે કરવાનું ને બિંગ આટલો હઝાર્ડસ પ્લાન્ટ હોય તો એનું એક મોકડ્રીલનું બહુ જરૂરી ઇમ્પોર્ટન્ટ હતું. ને I think હું ગવર્મેન્ટ ઓફ ગુજરાત, આપણે ડીશ જે જીપીસીબી ગુજરાત વાપી એનડીઆરએફ ટીમથી હું તે રીતે શુક્ર કરું છું કરીને કે એ લોકો ઘણો સપોર્ટ આપ્યો છે, જેના કારણે અમે આ સક્સેસફુલ ઇવેન્ટ કરી શક્યા છે. અ, બસ આ I think even we are happy કે આ જે નેબરિંગ જે જેટલા બી આપણે કંપનીવાળા છે, આરતી છે, હવે આપણે જે બધા બધાએ ઘણા સપોર્ટ કર્યો છે, કોરોમંડલે ઘણા સપોર્ટ કર્યો છે મને કરીને I think.
District crisis group Valsad और एन डी आर एफ का संयुक्त एक offsite emergency mock drill Sandhya Organics Limited Unit two Sarigam G I D C में रखा गया। ये मॉक ड्रिल हर साल एक बार करते हैं, लेकिन इस बार एन डी आर एफ की सहायता से और उनको इन्वॉल्व करते हुए ये ड्रिल किया गया, जिसमें संध्या ऑर्गेनिक की टीम पूरी इन्वॉल्व रही और जिला तंत्र पूरा जो है वो इसमें इन्वॉल्व रहा और पूरी ड्रिल बहुत अच्छे से की गई। और ये ड्रिल की वजह से आसपास की सभी जो है इंडस्ट्री और ख़ास तौर पे ये केमिकल जोन है, तो ये केमिकल ब्रोमीन के बारे में सब लोगों को जानकारी मिले, उससे बचाव के उपाय मिल पाए, इसलिए ये ड्रिल जो है बहुत ही अच्छे से और ब्रोमीन लीकेज का सिनारियो क्रिएट करके किया गया, जिससे आशा है कि सभी को अच्छी सी जानकारी मिलेगी और अच्छे से बचाव के उपाय कर पाएंगे। यही।